સમગ્ર જિલ્લામાં ધામધૂમપૂર્વક ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી થઈ રહી છે, જેમાં જિલ્લાના દિયોદરમાં પણ કેવો માહોલ છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. દિયોદરમાં દર વખતની જેમ આ વખતે ગજાનન યુવક મંડળ દ્વારા પરંપરાગત રીતે ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આજે અઠ્યાવીસમી ભવ્ય શોભાયાત્રાને લઈ ગણપતિ મંદિર ખાતે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આજે ગણપતિ મંદિર ખાતે ગણેશ ચતુર્થીની પવિત્ર દિન નિમિત્તે શાસ્ત્રી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી દ્વારા મંત્રોચ્ચાર સાથે વિધિ વિધાન પૂજન અર્ચન કરાયું હતું, જેમાં આજે દિયોદર નગરમાં અઠ્યાવીસમી ભવ્ય શોભાયાત્રા સાંજે ચાર કલાકે ગણપતિ મંદિર ખાતેથી નીકળશે, જેમાં દિયોદરના વિવિધ માર્ગો ઉપર આ શોભાયાત્રા ફરશે. આ શોભાયાત્રાને લઈ દિયોદર વેપારીઓ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખી આ ગણેશ ચતુર્થી નિમિત્તે ભવ્ય શોભાયાત્રામાં ભાવિ ભક્તો જોડાય તેવી અપીલ કરવામાં આવી છે. ત્યારે આજે સમગ્ર જિલ્લામાં ધામધૂમપૂર્વક ગણેશ ચતુર્થી નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે દિયોદર ગજાનન યુવક મંડળ દ્વારા પણ દર વખતની જેમ આ વખતે પણ અઠ્યાવીસમી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
અંદર ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી મહોત્સવ, ગણપતિ ભગવાનનો આજે જન્મોત્સવનો મહાન દિવસ અને સમગ્ર ભારતની અંદર હર્ષો ઉલ્લાસ સાથે ગણેશ ચતુર્થી મહોત્સવનું પર્વ ઉજ- ઉજવાઈ રહ્યું છે. એ ભાગરૂપે દિયોદરની અંદર દિયોદર ગજાનન યુવક મિત્ર મંડળ દ્વારા ઉત્સાહપૂર્વક ભગવાન ગણેશ ભગવાનનો મહામૂલો અવસર જે આપણા દિયોદરની જનતા લાભ લઈ રહી છે, એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર.